તો જય માતાજી મિત્રો, હું છું Jayu Solanki, તમે જોઈ રહ્યા છો મારી YouTube channel Jayu Solanki Official. તો આજે આપણે વાત કરવાની છે વિશુ રાજપૂતની, જેણે જે છોકરી માથે કર્યું, એક છોકરીની જિંદગી બગાડી ભાઈ, એ તો ખોટું કહેવાય. પહેલાં એનો વીડિયો જોઈ લ્યો, પછી તમને આગળ વાત કરું. પહેલાં વીડિયો એનો જોઈ લ્યો.
ઈ કે આ તમે રાતે રખડો ને એ મને નથી ગમતું, અમે રાતે રખડવાનું મૂકી દીધું. ઈ કે તમે આ જેવાન તેવા ભાઈબંધ હારે રખડો હો ને એ મને નથી ગમતું. અરે અમે ઈ હોત મૂકી દીધું. અરે ઈ કે આ દુનિયા મતલબી છે. અરે મેં દુનિયાને મૂકી દીધી અને પછી છેલ્લે અંતે એને મને મૂકી દીધો. બોલો.
તો મિત્રો, આ તમે પેલા વીડિયો તો પેલે ગમે ત્યારે જોયો જ હશે. હવે આ વિડીયોમાં કેટલી હકીકત છે ને એ આ કીર્તિ પટેલના મોઢે તમે સાંભળો. જે આ ભાભીને એણે ડિવોર્સ દીધો, એને કીધું હતું કે કીર્તિ પટેલને બધી સચ્ચાઈ એને કીધી છે. તો એ કીર્તિ પટેલનો વીડિયો જોઈ લ્યો.
આની ભેગું રાત્રે સુવાય નતો જવા દેતો અને રાત્રે ઘરે કદાચ એ ગયો હોય ને ફોન આવ્યો હોય તો ફોન ચાલુ રાખવાનો ભાઈને. આનો આ કાજલનો ફોન ચાલુ રાખવાનો, પાછો વિડીયો કોલમાં વાત કરવાની, બતાવવાનું કે હું ઘરે સૂતો છું, આમ સૂતો છું, એ બધું જ ભાભી પાસે બાજુમાં સૂતા સૂતા જોતા. અને આ પ્રેમ પ્રકરણ વિશે ભાભીને ખબર પડી ગઈ. ભાભી એવું કીધું કે તમે મારી લાઈફની અંદર તો પછી આ વસ્તુ નહોતી કરવાની તમારે. પછી તમને ખબર જ છે, કોઈ પણ સ્ત્રી આ બધું સહન કરી શકે નહીં. એટલે રોજ આ લોકોને ઝઘડો સ્ટાર્ટ થયો. પેલો આખો આખી રાત ઘરે ન જાય, ઉલિયારે ફોન ચાલુ રાખે, ઘરે આવે તોય ફોન ચાલુ. એટલે પેલી કાજલે જે દિવસે એમ કીધું કે ભાઈ હું તારી જોડે લગ્ન કરવા રેડી છું, તું આને ગમે એમ કરીને કાઢ. એટલે ભાઈએ ઝઘડા ચાલુ કર્યા, પેલીને મારવાનું, હેરાન કરવાનું. આમાં એની માં ને બધા સામી લો પાછા, એક કઈ શરીફાઈ નહીં ઠોકતા, એક કઈ શરીફાઈ નહીં ઠોકતા. એક દીકરીની જિંદગી હારે રમી ગયા તમે બધા, તમે એક દીકરીની જિંદગી હારે રમી ગયા. હું તો કાજલના મા બાપને તે પ્રાર્થના આમ કેવા રિક્વેસ્ટ કરું છું કે તમારી દીકરીને હજુ બચાવી હોય ને તો બચાવી લ્યો. તમે એને નર્કમાં નાખી છે, નર્કમાં. આ શબ્દ મારા યાદ રાખજો, આ શબ્દ મારા યાદ રાખજો, બરાબર? એટલે કાજલે જે દિવસે લગ્ન કરવાની હા પાડી ને એટલે રાતના 3 વાગે, રાતના 3 વાગે આનો મામો, એની માં અને આવડો આ લખણ ખોટો ત્રણેય ઈકો ગાડી લઈને ઉલીને ઢસડીને મૂકવા ગયા ઘરે, એના બાપના ઘરે ઢસડીને મૂકી આવ્યા. અને ત્યાં જઈને ગળામાંથી ચેન ઝાટકી લીધો, મોબાઈલમાંથી આખો મોબાઈલ ફ્લેશ મારી દીધો ઈ દીકરીનો.
બરાબર? અને એને મૂકી આવ્યા. અને આ ભાઈએ પછી માર્કેટમાં રોવાનું ચાલુ કર્યું, બદનામ કરવાનું ચાલુ કર્યું કે આવી ને ગઈ ને મને નથી ખબર ને આ મારી માથી મને અલગ રહેવાનું કહેતી હતી ને એને મર્યાદામાં નહોતું રહેવું ને એને મારું ફેમિલી નથી ગમતું ને આવી રીતના એને વગોઈ. સારા સારા લોકો પાસે આ વ્યક્તિ ગઈ, જે ભાભી રહ્યા ને ઈ સારા સારા લોકો પાસે હેલ્પ માંગી છે, નામચીન વ્યક્તિઓ પાસે, પણ કોઈએ કોઈ વ્યક્તિની હેલ્પ કરી નહીં. એમની ખાલી એટલી જ રિક્વેસ્ટ હતી કે મારી જિંદગી તો બગાડી નાખી, એમાં મને કોઈ જ વાંધો નથી, પણ જે આ વિડીયો બનાવી બનાવીને મને વગોવે છે ને ખોટી રીતના, એમને કયો કે એવું ન કરે. આવી આવી સારા સારા મોટા મોટા ફોલોવર્સ પાસે જઈ જઈને રિક્વેસ્ટ કરી કે ભાઈ અમને કયો કે મને આવા મારા નામના આવા ઇન્ટરવ્યુ ન આપે, આવા વિડીયો ન ચડાવે, મને બદનામ ના કરે. કેમ કે એક દીકરી ઉપર એક દાગ લાગે ને ત્યારે ખબર પડે. આજે આ દીકરીનું આ બધું બગાડ્યું, એને સાથે લગ્ન તોડી નાખ્યા, પણ આ દીકરી જોડે કોઈ બીજી વાર લગ્ન ન કરે ને એવા દાગ આપ્યા, એવા દાગ આપ્યા કે આ દીકરી તો આ દીકરીને તો ક્યાં સાસુ ગમે છે, ફેમિલી ગમે છે, કોઈ મર્યાદા નથી ગમતી, આવું બધું કહીને બિચારીને કાઢી મૂકી છે. મૂકી આવ્યા, ગઈ નથી, મૂકી આવ્યા છે. આ શબ્દ ભૂલતા નહીં હો, મૂકી આવ્યા ઈ દીકરીને. અને ત્યારબાદ થોડાક જ દિવસ પછી એક જ મહિનામાં કાજલ મેડમની એન્ટ્રી થાય છે અને પાછો કહે છે ગેમ મેને પલટ દિયા. હું કહે છે માર્કેટમાં ગેમ મેને પલટ દિયા. હવે ભાઈ તું ગેમ તો કેટલા દિવસથી રમતો તો ઈ દીકરી હારે, પણ આ દુનિયા મૂર્ખી છે, આ દુનિયા ગાંડી છે કે હરેક વખતે એક સ્ત્રીનો જ ફોલ્ટ જોવે છે હંમેશા. પણ ભાઈ બધી છોકરીઓ એવી હોતી નથી. આટલા આટલા આના ઇન્ટરવ્યુ લીધા, પણ કોઈએ હિંમત કરી કે બે શબ્દ દીકરીને પૂછવા પડે, એની શું વેદના છે, આવું કોઈએ પૂછ્યું ના.
તો મિત્રો, આમાં તમારા લોકોનું શું કહેવું છે કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં અને આ ન્યૂઝને લગતા વિડીયો નવા જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.